કરે છે નહીં તો એ સાંભળું છું ને, તો હું સાંભળવા વાળી છું, પણ મારે તમને શું આલવું છે ને એ સમજાવવું છું. મારે તમને ભક્તિ પ્રદાન કરવી છે, તમારી કુળદેવીની, મારા રોમની. કેમ ભક્તિ જેના જીવનમાં છે ને એ જ સુખી રહેવાનો છે. આ કળિયુગમાં ભક્તિ સિવાય કોઈ એવું વિચારતું હોય કે હું સુખી, તો આખો સંસાર ફરી વરો, દેશ દુનિયામાં ફરી આવો, અને જો કોઈ સુખી માણસ ભક્તિ વગર દેખાય તો આઈને મન મેલડીને જાહેરમાં આઈને કહેજો કે માં આને ભક્તિ નહીં કરી પણ આ સુખી છે. એ બધું કરવું હોય અને છતાંય મારું દુઃખ મારું કોઈ હોમું નહીં જોતું, અહીં આઈને માથા પછાડે તો હોમું જોવું સોની મોની. પેલા આ જે મોઢા પર જે લાર લબડે છે ને માંસ ખાવાની, આજે મય જીભ તારી લપલપાય છે ને આ માંસ ખાવાથી, એવા માંસ ખાવા વાળાને કહું છું મારા ધામમાં અભડાવતા નહીં, મારા ધામમાં ના આવતા. ચાલુ રાખવું હોય તો, ચાલુ રાખવું હોય તો અહીં આવું છે તો છોડવું હોય તો જ મારા ધામમાં આવજો, નકર ના આવતા. જાહેરમાં બોલું છું, ભલે મારું ધામ ભક્તોથી ખાલી થઈ જતું, ભલે કાલ પટેલ કોઈ ના આવતું, મને કોઈ ચિંતા નહીં,
સાચું માં.
પણ ખાસ પેલા ખાધું હોય તો ભલે ખાધું, ભગવાન માતાજી એક વખત માફ કરી દે. કરોડો ગુના, કેટલા કરોડો કરોડો, પણ મારો ધામ આવી અને આવો વિશ્વાસ, આ શ્રવણ થતું હોય, અમારી વાત ઉતરતી હોય તો દરેકને કોઈ અંદર ખોને હજુ તે બહાર હોટલો ખાતા હોય ને તો એવું ના વિચારતા ખુખાર મેલડીની ખબર નહીં પડે.
સાચું માં. સાચું.
હું ચાલી પાડી અને વાકાઈ છે, એમાં ભૂલ નહીં.
સાચું માં. સાચું માં.
આ શું ખોટું? બીજું બધું રાક્ષસ જેવા રહેશો તો
સાચું માં.
માંસ મટન નહીં ખાતા, ઈંડા ખવાય તો ઈંડા ના ખવાય, ઈંડા મશીનમાંથી પેદા નહીં થતા.
સાચું માં. સાચું.
તમારે તમારે કોઈક બાળકને છે જ કોઈક લાફો મારી જાય તો કેટલું એની માં ઉપરાળું લઈને મારવા જાય છે. કોઈ દીકરીને કદાચ સંતાનની આશા હોય અને હારા દાડા દેખાયા પછી થોડા ટાઈમ પછી થઈ જાય, કેટલું દુઃખ લાગે છે, લાગે છે, કેટલો વર્તો કરે છે. માતા મંદિર જઈ અને માગે છે કે માડી મારો ખોરો ભરી આલ છે, તો એ તે એક કુકડાનું કદાચ ઈંડું હોય પણ એમાં એક નાનું બચ્ચું હોય છે, એક જીવ હોય છે. હવે આ જીવની હત્યા કરો ને, ભગવાનની ગમે તેવી આરતીઓ કરો, ઘંટ વગાડો ને નગારા વગાડો ને ગમે તેવા દાન કરો, ભગવાન હોમું જોવે. તમારી આત્માને પૂછજો.
સાચું માં.
હું તો કોઈ દીવા ના કરો, આરતીઓ ના કરો,
સાચું માં.
કે પેલા મહારાજ તો કે આમ હાથ જોઈને બધું કહી દેશે. તો ચેટલાય તો આમ કરી કોઈ ના જોતું હોય ને, ચોક મેરામાં ધામે ફરવા જ્યાં હોય ને, કોઈ બાબા કોઈ બાબા કે ઇધર આ બચ્ચા બહોત દુખી હે, બેહી જશે. સાચી વાત છે, બહુ દુખી છું. સાચું ખોટું શું હોય ને તો આ બધી ઝીણી ઝીણી સેવા કરવી પડે. શું મારો દીકરો છે ને, મારો દીકરો તમને નહીં નવાઈ લાગશે. ઘેર કોઈ ના હોય ને, કદાચ બહાર હોય ને, તો મારો દીકરો એ બાથરૂમ ધોઈ નાખે, સંડાસ ધોઈ નાખે, એ મારો દીકરો છે. કોઈ દાડે ઘરના ના કે કા કરી નાખો, જો લગીન એ કરવા અવસર મળે તો લગીન. તો જો મારો દીકરો જો કદાચ આવી નોની સેવા કરવામાં, કદાચ આ પોતાનું કાર્ય કરવામાં કદાચ શરમાતો ના હોય અને જાહેરમાં આવું બોલતી હોય, તો ગોડા તમારું જીવનમાં કામ તમે જાતે કરતા શીખજો. જીવન કોઈની પર નિર્ભર નહીં રાખવાનું, જીવન કોઈની પર નિર્ભર નહીં રાખવાનું, જાતે કરતા શીખો બધું. ઘેર ભલે ઘેર તમારી પત્ની હોય, તમને ખાવા કાઢી આલે, ડીશો ધોઈ આલે, ચાલે, પણ તમે જ્યાં જતા હોય ત્યાં આગળ ખાલી ડીશ લઈ અને કોઈ ધાર્મિક જગ્યાએ તો ખાસ પોતાની ડીશ જાતે ધોઈ અને મૂકશો તોય ચાલશે. હું તો પહેલા નથી જ ધોવડાવતી પટેલ, પણ પહેલા ધોવડાવે ને તો એવું લાગે કે માં આ બધાને સેવા કરાવડાવવા માટે કે. હું તો કહું કોઈ સેવા નહીં કરે ને, હું માતા એટલી કરોડપતિ છું, અજબોપતિ છું, તમને હજુ ખબર નહીં. મને માતાને જેમ તેમ નહીં સમજે, હું ખાલી છું. અખિલ બ્રહ્માંડનો નાથ બેઠો છે, જોડે સીતારૂપી લક્ષ્મી બેઠી છે, તો હું ખાલી હોય, ગરીબ હોય છું માતા? હું ધારો ને તો કોઈ સેવા ના કરવા દઉં. અહીં માણસો લગ્નમાં આવે ને એવા પૈસાથી માણસો બોલાવીને ઊભા રાખવું એ મેલડી છું. માતાજી ક્યાંથી લાવતા હશે? પાતાળ ફાડીને લાવે છે માતાજી. કેવું પાતાળ ફાડે છે મેલડી, ખબર ના હોય, પણ માગવા નહીં દેતી. એટલે મને એવું નહીં સમજ કે મારી બાપરે માડીને તો મંદિર નથી, આમ તેમ એવી રોતડાવાળી નહીં. મારું મંદિર નહીં, પણ હું એટલી રાજી છું ને કે મંદિર વાળી રાજી ના હોય. હું બહુ દયાળુ, બહુ પ્રેમાળુ માતા છે ને મારી વાણી એવી એટલી પ્રેમ ભરી છે ને કે ભલ ભલાને મારો મોહ લાગી જાય, લાગી જાય ને મારો મોહ બહુ નહીં હારો. એક વખત રંગ ચડ્યો એટલે રાત દાડો ઊંઘવા નહીં દઉં, હું જ દેખાય.
ચારે જોવું, ચારે મળું, ચારે આ શું ખોટું? આમ દર્શન નહીં થાય ને તો જેના પાણી વગર આમ તડપતા હોય ને માછલી, એવું થશે કે મારી એક વખત દર્શન કરાવી દે, એક વખત સપને તો આવી જા, હવે નહીં ગમતું, હવે નહીં રહેવાતું. એનામાં એવા ભક્તો માટે ચોવીસ કલાક હાજર રહું છું. જેટલા સપનામાં આવી, ભલે સારું બોલતા ના આવડે પણ આમ રડી મારી વાત કરતા કરતા આંખો પલળી જાય, એ મારા પ્રેમી ભક્તો છે. જે મારી વાત હોંભરી, મારી વાતની ચર્ચા કરી, મારો પરચો જોઈ અને આંખો ભીની જેને થતી હશે ને, એને હું ખૂબ પ્રેમ કરું છું માતા. એને હું પ્રેમ કરું છું, જેને હું વાલ કરું છું, એને આ મારા નોમ લેવાથી, મારું સ્મરણ કરવાથી, મારી વાત હોંભરવાથી, મારો પરચો જોવાથી રામ આંખો પલળી જાય. અને આ આંખો પલળવી એ સાચી ભક્તિનું એક પ્રતીક છે કે તમારી અંદર મારા પ્રત્યેની પ્રીત જાગી, ભક્તિ જાગી, એનું એક જ પ્રમાણ તમારી આંખો પલળી જવી જોઈએ. પ્રીત જાગી, ભક્તિ જાગી, એનું એક જ પ્રમાણ તમારી આંખો પલળી જવી જોઈએ. પણ ખાલી ખાલી ના પલળતા પાછા, એ તો અંદરથી નીકળે. ભલે કોક દાડો નીકળે તો સમજી લેવો કે મારી કૃપા છે. અને ના નીકળતા હોય તો એના માટે કહીશ કે પ્રાર્થના કરજો કે માં તારા હરખમન, તારી ભક્તિમાં મારે એક વખત રોવું છે. દુઃખમાં નહીં હો, દુઃખવાળા તો માથા ના પસારતા. દુઃખવાળાને તો હું રડતા જોઉં ને એટલે એમ કહું જા રડી નાય, હરખ ના આંસુ. આમ મંદિરમાં જાઓ એટલે આમ રૂવાટી ઊભી થઈ જાય, થઈ જાય ને રૂવાટા ઊભા. આમ ભજન ભજન વાગે, દાખલું વાગે, માતાનું કઈક આરતી વાગે તો આમ વાઇબ્રેશન થાય, આમ વાળ ઊંચા થઈ જાય, થાય ને એવું? તે વાઇબ્રેશન થાય ને તો સમજી લો કે મારી શક્તિનો ટચ થાય છે, તમને અસર થાય છે.